નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સીઆરઈ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયોમાં વાત કરું છું આંગણવાડી ગુડ ન્યૂઝ લઈને આવ્યો છું. જો તમે આંગણવાડી એટલે કે આઈસીડીએસ હેઠળ કામ કરી રહ્યા છો, ફરજ બજાવી રહ્યા છો, તો તમારે માટે આ વીડિયો ઉપયોગી બનશે. ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા એક મહત્ત્વનો અપડેટ આપવામાં આવી છે અને આંગણવાડી કર્મચારીઓને અતિ મહત્ત્વનો લાભ પણ જાહેર કરવામાં આવે છે. જો તમે આઈસીડીએસ હેઠળ કામ કરી રહ્યા બહેનો છો, તે આગળ તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ મિત્રો સરકાર સોરી મિત્રો, Aangwadi bharti, આંગણવાડી પરિપત્ર, આંગણવાડી ન્યૂઝ, અન્યથા આંગણવાડી બાબતે કોઈ અપડેટ આવે તો ઉપર તમને જાણ કરવામાં આવશે. તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજનાઓનો ભ્રષ્ટાચાર ઘટાડવા માટે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેમાં સરકારના ખાદ્ય પુરવઠા, મનરેગા ખાતર વિતરણ વગેરે જેવી યોજનાનો એઆઈ ટેકનોલોજીનો સફળતાપૂર્વક ઉપયોગ કરી રહ્યો છે. જેના કારણે બાળ વિકાસ વિભાગ દ્વારા એઆઈ ટેકનોલોજી આધારિત ફેસ રેકગ્નિશન સિસ્ટમ એફઆરએસ દ્વારા આંગણવાડી કેન્દ્રોમાં પોષણનું વિતરણ કરવાનો નિર્ણય લીધો છે અને આંગણવાડી કેન્દ્રોમાં પોષણ વિતરણ સમસ્યાઓ અને ભ્રષ્ટાચાર અંગે ફરિયાદો મળે છે. પરંતુ હવે બાળ વિકાસ વિભાગના આંગણવાડી કેન્દ્રમાં ચહેરાની ઓળખ સિસ્ટમની મદદથી ફેશિયલ રેકગ્નિશન કન્ફર્મ થયા બાદ જે પોષણ આપવામાં આવે છે અને આવા જે જિલ્લાઓ છે ત્યાં બાળ વિકાસ હેઠળ વિતરણ સમસ્યા દૂર કરવા અંગે ચહેરાની ઓળખ પદ્ધતિ અમલ મૂકવાનો નિર્ણય કર્યો છે. ને આ સિસ્ટમ અમલ બાદ આંગણવાડી કાર્યકરોના લાભાર્થી પડતી મુશ્કેલીઓ મુક્તિ મળશે અને વિભાગોમાં ચાલતી ભ્રષ્ટાચાર પણ બંધ થશે. ડીપીઓ દુર્ગેશ કુમાર કહેવું છે કે હાલમાં ફેસ રેકગ્નિશન સિસ્ટમ આધુનિક ટેકનોલોજી છે. હવે બાળ વિકાસ લાભાર્થીઓ નેત્ર પકડ, નાક અને ચહેરા આકારના ઓળખીને આંગણવાડીના પોષણ વિતરણ કરવાનું રહેશે. ને આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બોય એપ્લિકેશન દ્વારા એફઆરએસ દ્વારા લાભાર્થીઓ 100% ઓળખ પછી પોષણનું વિતરણ કરવામાં આવશે અને આ ટેકનોલોજી અમલીકરણ માટે જિલ્લાના તમામ તૈયારીઓ કર્યા બાદ પોષણ વિતરણ શરૂ કરવામાં આવશે. એઆઈ ટેકનોલોજી લાગુ થયા બાદ હવે લાભાર્થી બાળક હોય કે મહિલા, તેઓને આંગણવાડી કેન્દ્રમાં આવવું પડશે. જ્યારે બાળકો અને મહિલા લાભાર્થીઓના પરિવાર સભ્યો પોતે વિવિધ બહાના કરીને રાશન લેવા આવે છે તો આંગણવાડી ધમકીઓ અને અપશબ્દો સામનો કરવો પડે છે. આ ટેકનિક પછી આંગણવાડી કાર્યકરો પણ આ સમસ્યાથી છુટકારો મળી જશે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.